ભરૂચથી આમોદ તરફથી આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અંદાજિત 15થી 17 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. પ્રાથમિક સમાચાર સમાપ્ત થયા પથે નેશનલ હાઈવે 64ના તલછા ગામ પાસે અકસ્માતની વાટ વાયુએ જ ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ભરૂચથી આમોદ તરફ આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અંદાજિત 15થી 17 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેના પ્રાથમિક સમાચાર પ્રાપ્ત થયા છે. નેશનલ હાઈવે 64ના તલછા ગામ પાસે અકસ્માતની વાટ વાયુએ ફેલાતા લોક ટોળાઓ ઉમટી પડ્યા હતા. 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી તમામ એસટી બસ અકસ્માતમાં નાની મોટી ઈજાઓ પામેલા મુસાફરોને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આમોદ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મળતી માહિતી મુજબ ભરૂચ તરફથી આમોદ તરફથી આવતી એસટી બસ GJ 18 Z 6594ની આમોદ તરફથી આવતી મહાકાય ટ્રક JJ 21 W 2873 વચ્ચે અકસ્માત સર્જાયો છે. એસટી બસના કંડક્ટર પાસેથી મળતી માહિતી અનુસાર બસના ડ્રાઈવરે સમય સચુકતાથી બસમાં સવાર 40થી 50 મુસાફરોના આબાદ બચાવ થયો હતો. અંદાજિત 15થી 20 મુસાફરોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી અને આમોદ તરફથી આવતી ટ્રકના ડ્રાઈવર ફૂલ દારૂ કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં હોય અને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એસટી બસના ડ્રાઈવરે સમય સચુકતાથી એસટી બસને એક તરફ ખસેડી, જેથી જીવલેણ અને મોટી દુર્ઘટના થતા ટળી હતી. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને જાણ કરાતા તાત્કાલિક ધોરણે આમોદ રેફરલ હોસ્પિટલ પહોંચી અકસ્માતમાં ભોગ બનનારની મુલાકાત કરી હતી અને આમોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હારૂન મસાણી.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ 30-35 પેસેન્જરથી 40 જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢા મેં, હાથ મેં, પગ મેં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ 20-25 માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ 30, 35થી 40 પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને ટ્રક ચલાવતો.
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
Bureau report, Janadesh news.